નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે ખૂબ જ ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડી. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વ્રત કે ઉપવાસ હોય તો લગભગ બધાના જ ઘરે સાબુદાણાની ખીચડી બનતી હોય છે. મને તો એમનેમ પણ મન થાય ત્યારે હું સાબુદાણાની ખીચડી બનાવું છું. સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં 1 કપ સાબુદાણા લીધા છે. તેમાં રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય તે માટે મેં તેને 2-3 પાણીએ સારા એવા ધોઈ લીધા છે. સાબુદાણા ધોવાઈ જાય પછી તેમાંથી બધું પાણી આપણે નિતારી લઈશું ને પછી આપણે જેટલા સાબુદાણા લીધા છે એ જ માપથી એટલું પાણી નાખીને સાબુદાણાને પલળવા માટે મૂકી દઈશું. પાણી વધારે નથી નાખવાનું, જેટલા સાબુદાણા લીધા હોય એ જ માપથી એટલું જ પાણી નાખવાનું છે. 2-3 કલાક પછી તમે જોશો તો સાબુદાણા એકદમ પલળી ગયા છે અને તેનું બધું પાણી અંદર સોક થઈ ગયું છે. આ રીતે જો તમે સાબુદાણાની ખીચડી બનાવશો તો તમારી ખીચડી એકદમ છૂટી છૂટી રહેશે. હવે મેં એક નાના વાટકા જેટલા સિંગના દાણા અહીં શેકી લીધા છે. તમે ખારી શીંગ પણ લઈ શકો છો. મેં શેકેલા દાણા લીધા છે. સિંગના દાણા શેકાઈ જાય એટલે આપણે તેને થોડી વાર માટે ઠરવા માટે મૂકી દઈશું. શેકેલા દાણાનો ટેસ્ટ સાબુદાણાની ખીચડીમાં સારો આવે છે. મેં 3 બટેકાને સારા એવા ધોઈ લીધા છે અને તેની છાલ ઉતારીને તેના માપસરના ટુકડા કરી લીધા છે. ટુકડા બહુ નાના નથી કરવાના ને માપસરના કરવાના છે. તમે બાફેલા બટેકા પણ લઈ શકો છો, પણ તેના કરતાં કાચા બટેકાનો ટેસ્ટ સાબુદાણાની ખીચડીમાં સરસ આવે છે. બટાકાના ટુકડા આપણે થોડા મોટા રાખવાના છે, એકદમ નાના નાના નથી કરવાના. વ્રતને ઉપવાસમાં ખવાતી અલગ અલગ રેસીપીના નામ તમે મને કોમેન્ટમાં જરૂર કહેજો. પછી મેં 2થી 3 મરચી સ્વાદ પ્રમાણે, તમે જેટલું તીખું ખાતા હોય એટલી મેં ઝીણી ઝીણી એકદમ કટિંગ કરી લીધી છે. તમે જો આ રીતથી ખીચડી બનાવશો તો તમારી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી રહેશે. દાણા ઠરી જાય એટલે મેં તેના ફોફા કાઢી લીધા છે. તેમાંથી મેં થોડા દાણા એક બાજુ લઈ બીજા બધા દાણાને ખાંડણીમાં ખાંડી લીધા છે. તમે મિક્સચરમાં પણ એકદમ ઝીણું ક્રશ કરી શકો છો. અને આ વધેલા દાણાના થોડા ફાડા કરી લીધા છે. હવે એક ગેસની ફ્લેમ ઓન કરી એક પેનમાં મેં 2 ચમચી ઘી મૂક્યું છે. તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીમાં ખીચડીનો સ્વાદ સારો આવે છે. તેલ ગરમ થાય એટલે તેમાં મેં અડધી ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. જીરું શેકાઈ જાય એટલે મેં એક ચપટી હિંગ અને 3થી 4 લીલા લીમડાના પાન નાખ્યા છે. બધું સતળાઈ જાય એટલે તેમાં આપણી સુધારેલી લીલી મરચી નાખીને તેને સાતળી લઈશું અને એક નાનો ટુકડો આદુનો ખમણીને નાખ્યો છે. બધું સતળાઈ જાય એટલે તેમાં મેં સુધારીને મૂકેલા બટેકા નાખ્યા છે. તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. બટાકાને આ રીતે તેલમાં છૂટા ચોળવવાના છે, તેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 2-3 મિનિટ સુધી બટાકાને ધીમે ધીમે આવી રીતે હલાવતા રહીશું. બટાકાને તેલમાં આ રીતે છૂટા ચોળવવાથી તેનો ટેસ્ટ ફ્રેન્ચ ફ્રાઈસ જેવો આવશે. મેં આમાં હળદર નથી નાખી, મારે વ્હાઈટ ખીચડી બનાવવી છે એટલે. તમે જો હળદરવાળી ખાતા હો તો હળદર નાખી શકો છો. બટાકાને આવી રીતે થોડીક વાર હલાવી પછી આપણે 2થી 3 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું, જેથી બટાકા જલ્દી ચડી જાય. 2થી 3 મિનિટ થાય એટલે બટાકા ખોલીને જોઈ લઈશું. તેનો કલર ફરવા માંડ્યો છે અને ફ્રાય થવા લાગ્યા છે. બટેકા ચડી ગયા હોય તેવું લાગે એટલે તેમાં મેં અડધી ચમચી મરીનો પાવડર નાખ્યો છે અને એક લીંબુનો રસ નાખ્યો છે. મરીથી બટેકા અને સાબુદાણા પચવામાં સરળ રહેશે અને તેનો ટેસ્ટ સાબુદાણાની ખીચડીમાં ખૂબ જ સરસ આવે છે. બંને મિક્સ થઈ જાય એટલે તેમાં મેં થોડી ખાંડ નાખી છે. બટેકા એકદમ ચડી ગયા છે. હવે તેમાં આપણે પલાળીને રાખેલા સાબુદાણા એડ કરી દઈશું. જો તમારી સાબુદાણાની ખીચડી છૂટી છૂટી ન રહેતી હોય તો તમે આ રીતથી એકવાર સાબુદાણાની ખીચડી જરૂર બનાવજો. સાબુદાણા એડ થઈ જાય પછી તેમાં આપણે સિંગનો જે ભૂકો કરીને રાખ્યો છે તે પણ નાખી દઈશું. સિંગનો ભૂકો અગાઉ નથી નાખવાનો, સાબુદાણાની સાથે જ નાખવાનો છે. સાબુદાણાને બહુ હલાવવાના નથી, હળવા હાથે આપણે બધું મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે તેને 2 મિનિટ માટે એકદમ લો ફ્લેમ ઉપર ઢાંકીને મૂકી દઈશું, જેથી સાબુદાણા સારી રીતે ચડી જાય. 2 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું. સાબુદાણા એકદમ સરસ થઈ ગયા છે. તેને ધીમે ધીમે હલાવીને ગેસની ફ્લેમ બંધ કરીને પાછા 1 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું.
1 મિનિટ થાય એટલે ખોલીને જોઈ લઈશું. સાબુદાણાની ખીચડી સરસ બની ગઈ છે. દાણો બધા એકદમ છૂટા છે. તેને બહુ હલાવવાની નથી. તમે જુઓ છો તેમ ખૂબ જ સરસ એવો કલર પણ આવી ગયો છે. હવે તેને સર્વ કરી લઈશું. તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને તમે આવી જો બીજી ફરાળી રેસીપી જોવા માગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આ ફરાળી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ખીચડીને મેં લીલા ધાણા અને જુદા મૂકેલા સિંગના દાણાથી ગાર્નિશ કરી લીધું છે. તેની ઉપર મેં થોડો બટાકાનો ગળો ચેવડો પણ નાખ્યો છે. તો તૈયાર છે આપણી જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી સાબુદાણાની એકદમ છૂટી છૂટી રહે તેવી ખીચડી. ફરી મળીશું કાલે નવી રેસીપી સાથે આપણે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.